કોલેજે પડી ગઈ રજાને ઊભા રહી ગયા બધા, અમે બહાર.
તમારા અલ્પેશભાઈની ચેનલ છે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો અને વધુ વધુ શેર કરો.
તે લઈ લીધી છે. હવે શેની છે એ તમને હું ઘરે જઈને બતાવીશ. તો દુખે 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 તો શું કરું એમ.
દુખે હે ભાઈ, હું કરું?
હજી જવાના છે બે દી ચડાવવા, ચડાવી દેવાને.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફેમિલી બધાને ગુડ મોર્નિંગ ને નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ફેમિલી, કાલનો વ્લોગ તમે ન જોયો હોય તો કાલનો વ્લોગ જોઈ આવજો અને લાઇક શેર કમેન્ટ કરી દેજો. અને આજે આપણે મળીએ નવા વ્લોગમાં. તો ફેમિલી, આજના વ્લોગમાં છે આપણે અત્યારે ઘરે અને આપણે જવાનું છે તળાજા, કારણ કે કોલેજ શરૂ છે એટલે જવું તો પડશે જ તે. તો આપણે અત્યારે તો ઘરે છે, તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે તળાજા. તો આપણે મળીએ સીધા તળાજા. આપણો ફ્રેન્ડ આવી ગયો, પણ હજી ના ફોનમાં છે. તો અહીંયા પોકશે જ નહીં, હજી પોકતા અડધી કલાક થાય ટોકન. જો સ્લો મિશનમાં આવેલો આવે જાણે તો હજી એને કંઈ કામ હોય છે જ નહીં. કા ભાઈ વાળો, તને મેં અડધી કલાક પહેલાં ફોન કર્યો, અત્યારે આવ્યો તો. Good morning. હજી જો એના ફોનમાં મથી રહ્યો. ભાઈ લેને હવે, હક નહીં લેને. હજી હજી હાંકશે નહીં, હજી બેસી ઉપર ટાઈપિંગ કરશે. જો જો કેમ ખબર હોય આ ન સુધરે. કોલેજે પડી ગઈ રજાને ઊભા રહી ગયા બધા, અમે બહાર.
તમારા અલ્પેશભાઈની ચેનલ છે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો અને વધુ વધુ શેર કરો.
થઈ ગઈ છે યાર, હાલો આવી ગયા છીએ મારા ફ્રેન્ડને મૂકવા લાઇબ્રેરી. આપણે ક્યાં કીટ છે એનું? હાલે ભાઈ કીટ તારું, જા ઉપડો જાવ ચાલો.
લાવો મારું ટિફિન લાવો.
ટિફિન ને ટિફિન આ સાઈડ છે જરૂર. ટિફિન આપે એનું.
ખાવા ન એટલે ભણવા જા તું.
મળીએ આગળ. તું નીકળે, હાલો નીકળ, આવજો, બાય બાય. ફેમિલી, કોલેજ રજા પડે ને એટલે બધા જો અહીંયા ભેગા થવા મળે. જો નાસ્તો કરવા ખબર નહીં, બધું અહીંયા ભેગું થવા મળે.
अरे कहना क्या चाहते हो?
આપણા આકાશભાઈ લારીએ જો. શું કેવું ભાઈ તારે સાંભા? નાનજીભાઈ આપણને નાસ્તો કરાવે છે. હાલો ભાઈ, સમોસા કરી દો અમને. નાનજીભાઈ આજ નાસ્તો કરાવ્યો. આવી ગયો નાસ્તો ને કરી લેવી નાસ્તો. તમે એટલે અમે નાસ્તો કરીને તો આવી ગયા, પણ અત્યારે આવેલા હતા પોલીસ સ્ટેશન, કારણ કે અમારે એક કામ છે. કંઈ થયું તો નથી, પણ પોલીસ સ્ટેશન જવાનું હતું. તો તમને હું કહું શું કરવા જવાનું છે ને એમ. એટલે અમારે કંઈ કામ નહોતું, પણ અમારે લેવાની હતી આ ફ્રેમ, તે લઈ લીધી છે. હવે શેની છે એ તમને હું ઘરે જઈને બતાવીશ. તો આપણે મળીએ ઘરે.
One hour later.
તો ફેમિલી, એ ફ્રેમ હતી જો આ છે, પાર્સલ હતું નહીં, આ છે. એમાં એવું કંઈ નથી, આ ખાલી અમારી ભાંજીની ફોટાની ફ્રેમ બનાવેલી છે, બીજું કંઈ નથી.
હેલો ફેમિલી, તો કેમ છો? તો ફેમિલી, હું આવી ગયો છું અત્યારે ઘરે, અને ઘરે આવીને પહેલાં આપણે જમી લીધું, કારણ કે ભૂખ તો લાગે જ તે, રખડીને આવ્યો એટલે. રખડવા નહોતો ગયેલો પણ કોલેજ હતો, પણ અત્યારે ભૂખ લાગી હતી એટલે જમી લીધું. અને હવે જમી લીધું અને હવે કરવો છે આરામ, કેમ કે થાકી ગયો. હવે આપણે સીધા ચાર પાંચ વાગે મળીએ, ત્યાં સુધી bye bye.
Two hours later.
Hello family, good morning, good afternoon અને ગુડ નાઇટ તો હું સાંજે કહીશ, કારણ કે અત્યારે સવાર નથી, બપોર નથી, અત્યારે વાગ્યા છે ચાર. ચાર વાગ્યા અને હું જાગી ગયો, સૂઈ ગયો હતો. અને જગાડવાનું કારણ આ છે આપણા નાનજીભાઈ, કારણ કે જ્યાંથી આવે ત્યાંથી આપણને જગાડી જ દે છે કે શું કરે, શું નહીં, કેનો વ્લોગ ઉતાર્યો ને શેનો, અને કેટલું પૂછે, કયો વ્લોગ, શેનો વ્લોગ, ભાઈ તારે શું કામ છે એને કે, બરોબર ને? આજમાં વ્લોગમાં તો કંઈ ખાસ છે નહીં, તમને ખબર જ છે કે આપણે નિરાતે નોર્મલ રીતે હોય. થોડોક સપોર્ટ કરો પણ તો આપણે આગળ વધશું. લાઇક નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા. ત્રણ દિવસની અંદર ખાલી એકસો સિત્તેર સબસ્ક્રાઈબર છે. થોડોક તો સપોર્ટ કરો યાર, થોડોક થોડોક તો જોઈએ ને યાર સપોર્ટ. ડેલી બ્લોગમાં લગભગ સાત આઠ દિવસ થઈ ગયા ડેલી બ્લોગ નાખીએ છીએ, તો હજી એકસો સિત્તેર સબસ્ક્રાઈબર જ છે. થોડોક સપોર્ટ કરો યાર, આપણે મળીએ આગળ પછી. સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી દેજો, બરોબર? આગળ જઈએ આપણે, પછી પાછો કરું. પહેલાં તો આ શર્ટ બદલવું છે, કારણ કે બહુ ટાઈટ પડે છે. સોરી, શર્ટ નથી, ટી શર્ટ છે. તો ટી શર્ટ બદલી નાખું અને પછી મળીએ આપણે આગળ, બરોબર? ત્યાં સુધી બાય બાય. ફેમિલી, રૂકો રૂકો ફેમિલી, એક બીજી વસ્તુ બતાવું તમને. આ જો, આ નાનજીભાઈ છે ને, એ અત્યારે એના ફોનમાં આપણા બ્લોગ શરૂ છે. સમજો, એના ફોનમાં આપણા બ્લોગ શરૂ છે. હું એની સામે એવડો મોટા ક્રિએટર છું તો એ ફોનમાં મારા વ્લોગ જોવે, ખુદ નથી જોતો હું અહીંયા છું એ, બરોબર? આવા છે, આવા આપણા પોતાના જ આપણને સપોર્ટ નથી કરતા. કાંઈ વાંધો નહીં, હવે તો જે થાય એ થાય આવવાનું, પણ આપણે નીકળીએ આગળ અને નીકળીએ નહીં, આપણે જઈએ આગળ અને મળીએ આગળ. ઓકે, ત્યાં સુધી bye bye.
One hour later.
Hello family, કેમ છો? તો ફેમિલી, અત્યારે આપણે છીએ અગાશી પર, અને અગાશી પર આપણી બેન લખે છે અત્યારે, તમે જોઈ શકો છો. તો મેડમને આજ બાટલા ચડાવી દીધેલા છે કે બહુ ભાગ ખાય એટલે પડી માંદી, હવે બિચારી બીમાર પડી ગઈ. આજે એક બાટલો ચડાવ્યો, હજી ચડાવવાના થશે. કબીરાબેન, કેવું લાગે?
દુખે હે ભાઈ, હું કરું?
દુખે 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 તો શું કરું એમ. હજી જવાના છે બે દી ચડાવવા, ચડાવી દેવા ને, ચડાવવા પડશે ને.
હા,
હજી પાક ખાવા એટલે હજી દુખે તમને. હો, પાક ખાય ખાય
બંધ કરવો પડશે, નકર વધારે ચડાય છે બાટલા.
શું કે
બંધ કરવો પડશે હવે ભાગ.
પાક બંધ કરવો પડશે હવે, નકર ચડાય છે વધારે એમ. હજી ખવાય ને, હજી ખાજે થોડુંક એટલે સારું લાગે. હજી હજી બાટલા
ના ના, મારે બંધ કરવું, નકર પછી મને વધારે ચડાવે બાટલા.
બંધ કરવું પડશે, નકર વધારે ચડાવે એમ કે, એટલે ભાગ ન ખવાય બહુ. અત્યારે જો કેવું મસ્ત લાગે લોકેશન. મીરાબેન જો આમ હાથે પોપટ પાડી લીધો, બાટલા ચડાવીને. અત્યારે હું દોરે છે આમ કરતો રાખડી. કાલ રક્ષ પમદી રક્ષાબંધન છે ને, રક્ષાબંધનની રાખડી દોરે જો. વાહ. તો ફેમિલી હવે મળીએ પાછા આગળ, કેમ કે અત્યારે હવે જવું છે બહાર. દેવાભાઈ આવી ગયા છે, એનું કામ પતી ગયું લાગે. ફેમિલી હું આવેલો છું અત્યારે રોડ ઉપર. રોડ ઉપર એટલે એવું નથી, દેવાની હારે આવેલો છું, કારણ કે દેવો એના સગાવાલાના ઘરે કંઈક વસ્તુ દેવા આવવાની હતી અને કદાચ છાશ હતી કે આ દૂધ હતું, એવું કંઈક દેવા આવવાનું હતું, એટલે આવેલો હતો દેવો. જો હારો દેવો એને દઈ દીધું છે અને હવે બેઠો છે અહીંયા. એના ભાઈને પાસે આ તબિયત થોડી ખરાબ થઈ ગયેલી છે, એટલે એને આવવાનું હતું. એની પાસે ગાડી નહોતી, એટલે મને ફોન આવ્યો કે હાલે હાલ પછી આપણે દઈ આવીએ એમ. એટલે એને હારે આવેલ હતા, તે મને એમ થયું લાવનું એક શોટ લઈ લો નાનો એવો, એટલે અમે લઈ લેતો શોટ. હેલો ફેમિલી, તો ફેમિલી અત્યારે વાગ્યા છે સાડા સાત અને અંધારું થઈ ગયું છે. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને આપણે મળીએ કાલ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.